જય માતાજી. આ એક કટોરીવાળું બ્લાઉઝ છે, જેને સિમ્પલ રીતે કેવી રીતે સીવવું તે જોઈએ. તો આ અસ્તરનું કાપડ છે ને મેઇન ફેબ્રિક છે, તેની અંદર આવી રીતે આપણે કટિંગ કરી લીધેલું છે. પહેલાં તો અસ્તરમાં કટિંગ કર્યું હતું અને પછી જે મેઇન ફેબ્રિક છે તેની ઉપર આવી રીતે વધનું કાપડ રાખી રાખી અને કટિંગ કરી લેવાનું છે, જેના કારણે આ જે સિલાઈ મારીએ છીએ આપણે તે પરફેક્ટ રીતે બેસી શકે અને ખોલા પણ ન પડે. તો આવી રીતે આપણે સિમ્પલ રીતે સિલાઈ મારી અને બ્લાઉઝના ભાગને તૈયાર કરી લેવાનો છે અને વધનું કાપડ છે તે પછી કટિંગ કરી લેવાનું છે. તો આવી રીતે બંને થાંભલી આવી રીતે કરી નાખવાની છે. હવે આ કટોરી લઉં છું, તો કટોરીને પણ આપણે એવી રીતે ચારે બાજુ સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે કટોરીને પણ આવી રીતે સ્ટીચ કરી અને હવે આપણે યોગનો ભાગ છે, જે નીચેનો ભાગ, તેને આવી રીતે સિમ્પલ રીતે સિલાઈ મારી લેવાની છે અને તેમાં જ આપણે પલટાવી લેવાની છે. તો ઉપરનો જે અસ્તરનો ભાગ છે તેની ઉપર આપણે સિમ્પલ એક સિલાઈ મારવાની છે અને પછી પલટાવી અને મેન આપણે સિલાઈ મારવાની છે, જે આપણે 1 ઇંચના આધારે આપણે મારશું. તો આ ટાઈપથી ફિનિશિંગ સાથે આવી રીતે સિમ્પલ રીતે સિલાઈ મારી અને ચારે બાજુ કવર કરી લેવાનું છે. આ રીતે યોગનો આપણે સિમ્પલ રીતે કરી અને પછી વધનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે. અને હવે આ સ્લીવ ડિઝાઇન છે, જે સ્લીવ આપણે સિમ્પલ રાખવાની છે. તો સ્લીવ પણ આપણે જે યોગ જેવી રીતે કર્યો હતો એવી રીતે નીચેથી આવી રીતે પરફેક્ટ સિલાઈ મારી લેવાની છે અને પછી આવી રીતે રાખી અને અસ્તર ઉપર સિલાઈ મારવાની છે. અસ્તર ઉપર સિલાઈ માર્યા બાદ હવે આપણે મેન સિલાઈ મારી લેવાની છે, જે અંદાજે આપણે 1 ઇંચના આધારે આપણે મારવાની છે. તો આ ટાઈપથી ફિનિશિંગ સાથે આ સિલાઈ માર્યા બાદ આપણી પરફેક્ટ ફિટિંગ સાથે સ્લીવ થઈ શકે છે. અને આવી રીતે ચારે બાજુથી આપણે અસ્તરને જોઈન્ટ કરી લેવાનું છે મેન ફેબ્રિક સાથે. તો આ ટાઈપથી આપણે સ્લીવ બંને તૈયાર કરી લેવાની છે. હવે આપણે પાછળનો ભાગ છે, જે મેન છે, જો પાછળનો ભાગ છે તે આપણે નીચેથી છે તે પલટાવી લેવાનો છે. જેવી રીતે આપણે સ્લીવને યોગનો ભાગ જે પલટાવ્યો છે તેવી જ રીતે આપણે આ પલટાવી લેવાનો છે પાછળનો ભાગ. તો આવી રીતે આપણે પાછળનો ભાગ પલટાવી લઈએ.
પાછળનો ભાગ છે તે પલટાવ્યા બાદ હવે આપણે મેન સિલાઈ મારી લેવાની છે. તો આવી રીતે યોગમાં અને સ્લીવમાં આપણે આવી જ રીતે કરવાનું છે. જેટલે જેવી રીતે આપણે પાછળના ભાગમાં કર્યું છે એવી જ રીતે આપણે જે સીધો ભાગ આવે છે ત્યાં આવી જ રીતે કરવાનું છે, એટલે સહેલાઈથી આપણે પલટી જાય. અને આવી રીતે જે આ પાછળનો ભાગ છે તેની અંદર ખોલા ન પડે એવી રીતે આપણે અસ્તર જોઈન્ટ કરી લેવાનું છે. તો આ ટાઈપથી આપણે સ્ટિચિંગ કરીને આપણે પાછળનો ભાગ છે તે સ્ટીચ કરી લઈએ.
કર્યા બાદ આપણે હવે વધનું કાપડ છે તે કટિંગ કરી લઈએ. તો આ ટાઈપથી આપણે પાછળનો ભાગ છે તે સ્ટિચિંગ કરીને અસ્તર જોઈન્ટ કરી લીધું છે. તો આવી રીતે સરળ રીતે પરફેક્ટ આપણે અસ્તર જોઈન્ટ કરી શકીએ છીએ. તો આ ટાઈપથી હવે આપણે આ જે પાછળનો ભાગ છે તે રેડી કરી લીધો છે. તો અને હવે આ જે સ્લીવ છે તે બંને રેડી કરી લીધી છે અને હવે જે આ થાંભલી છે તે પણ રેડી કરી લીધી છે. જે અસ્તર જોઈન્ટ થયા બાદ જો આવી રીતે સામને સામને આવી જોઈએ તો પરફેક્ટ હોઈ શકે છે. કદાચ ભૂલથી અલગ અલગ રીતે થઈ જાય તો ફેરવવું પડે. તો આવી રીતે કટોરી પણ રેડી આવી જોઈએ સામ સામે અને યોગનો ભાગ પણ સામ સામે હોવો જોઈએ, એટલે ચેક કરી લેવું સીવતા પહેલાં. તો આ ટાઈપથી હવે આપણે કટોરી છે તો કટોરીનું માપ લેવાનું છે. માપનું બ્લાઉઝ આપણી પાસે સાથે હોય તો આપણે થોડીક સહેલાઈ પડે છે. તો આ ટાઈપથી આપણે જે કટોરીનું માપ છે તે લેવાનું છે. જે કટોરીનો ભાગ છે તે આપણે જે સિલાઈ હોય ત્યાંથી અડધો ઇંચ છોડી અને જ્યાં વચ્ચે ટક્સ લીધો હોય ત્યાં સુધીનો આપણે માર્ક કરી લેવાનું છે બંને સાઈડથી, અને વચ્ચેથી આપણે ટક્સ ક્યાં સુધી આવ્યો છે તે માર્ક કરી લેવાનું છે અને જે વચ્ચે ભાગ આવ્યો છે ત્યાં આપણે સીધી સિલાઈ મારી લેવાની છે, જેના કારણે જે કટોરીનું અસ્તર છે તે આગળ પાછળ ન થાય અને ખોલો ન પડે. તો આવી રીતે પલટા આપણે વાળી લેવાનું છે અને દાટ આપણે એટલે ટક્સ કેટલો લીધો છે તેની લંબાઈ આપણે માપી લેવાની છે. તો જે માર્ક આપણે કરેલું છે તે બે જોઈન્ટ કરી અને જે આપણે ઉપરનો જે આપણે લંબાઈનું માર્ક આવ્યું છે ત્યાંથી આવી રીતે ત્રાંસી સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે સિમ્પલ રીતે કટોરીને ટક્સ આપણે જોઈન્ટ કરી શકીએ છીએ અને સિમ્પલ રીતે કટોરી થઈ પણ જાય છે. તો આ ટાઈપની આપણે કટોરીનો આ ટક્સ લીધા બાદ જો સિમ્પલ જો હોઈ શકે છે બ્લાઉઝ તો આપણે આવી રીતે જ રહેવા દેવાનું છે, પણ આ બોમ્બે કટોરી કરવાની છે. તો આ ટાઈપથી આપણે એક સિમ્પલ સિલાઈ મારી લેવાની છે અને આપણે આ બોમ્બે કટોરી તૈયાર. તો આવી રીતની પરફેક્ટલી આપણે કટોરીનું માપ સાથે આવી રીતે આમ સિમ્પલ રીતે આપણે કટોરીનું માપ લઈ અને કટોરી સ્ટીચ કરી શકીએ છીએ અને બહુ અઘરું પણ નથી. તો આવી રીતે જે માર્ક છે તે જે તો બ્લાઉઝમાં માપમાં છે તેવી રીતે આપણે ટક્સનું માપ લઈ લેવાનું છે ને તો આવી રીતે આપણે બંને કટોરી તૈયાર કરી લેવાની છે, જે પહેલી કરી એવી રીતે. તો આ ટાઈપની મારી બંને કટોરી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે થાંભલીનો ભાગ છે તેને ચડાવવાનો છે કટોરી સાથે. તો આવી રીતે થાંભલી મેં એક સાઈડની લઈ લીધી છે અને આ ટાઈપથી જે ગોળાઈ છે એ ટાઈપથી મૂકવાની છે. તો આવી રીતે સિમ્પલ રીતે હળવા હાથે આપણે મૂકી દેવાની છે, બહુ ખેંચાવાની પણ નથી, નકર ક્રીઝ આવશે અને સહેલાઈથી મૂકી પણ નહીં શકશું. તો આ ટાઈપથી કટોરીને સ્ટીચ કરી લેવાની છે.
આપણે આવી રીતે બે સિલાઈ મારી લેવાની છે એટલે પરફેક્ટલી બેસી જાય. અને હવે આપણે યોગનો ભાગ ચડાવવાનો છે. તો આવી રીતે માપનું બ્લાઉઝ લઈ લેવાનું છે અને આપણે જે માર્ક છે તે કરી લેવાનું છે. ગળાથી આપણે માર્ક કરવાનું છે અને યોગમાં પણ એવી રીતે કરવાનું છે. યોગનો રીતે આપણે સાઇઝનું માપ લઈ લેવાનું છે એટલે પરફેક્ટ સાઇઝ સાથે આપણે આ આવી રીતે યોગનું માપ લેવાનું છે કે કેટલી લંબાઈ રાખવાની છે. આપણે પરફેક્ટ લંબાઈનું માપ તો લીધું છે, પણ તો સીવતી વખતે એક વખત ધ્યાન રાખી અને માર્ક કરી લેવાનું છે. તો આ ટાઈપથી આપણે યોગને સિમ્પલ રીતે સ્ટીચ કરી લઈએ. તો આવી રીતે આપણે કટોરી છે તે ફૂલાવી અને આમ સરસ રીતે બેસાડી દેવાની છે અને પછી આવી રીતે સહેલાઈથી યોગ આપણે ઉપરથી મૂકતો જવાનો છે. તો આવી રીતે યોગ મૂકી અને આપણો જે આગળ એક ભાગ છે તે આપણે તૈયાર કરી લીધો છે. અને હવે આપણે જે પાછળનો ભાગ છે તેને માપી લેવાનો છે કે બંને એક સરખા છે ને એમ સેજે તે નાના મોટી હોય તો આપણે સિલાઈ મારીને સરખું કરી લેવું. તો આ ટાઈપથી આપણે બંને ભાગ તૈયાર કરી લેવાના છે. તો આ મારા બંને ભાગ તૈયાર થઈ ગયા છે અને એક સાઈડ ગાંચ પટ્ટી, એક સાઈડ બટન પટ્ટી. તો આ પહેલાં આપણે ગાંચ પટ્ટી મૂકશું. તો ગાંચ પટ્ટી છે તે આપણે ઉપરથી મૂકવાની છે. તો એને એક સાઈડથી આપણે સેજ આવી રીતે વાળી અને ઉપરથી આપણે મૂકવાની છે. તો સિમ્પલ રીતે એક સિલાઈ મારી લેવાની છે આપણે ગળા સુધી. ગળાની હજી પટ્ટી આપણે મૂકી નથી, એટલે આવી રીતે વધનું કાપડ છે તે કટિંગ કરી અને પાછળની સાઈડથી આવી રીતે આપણે મેન સિલાઈ મારી લઈશું કે જેનાથી સહેલી રીતે આમ પલટી જાય. તો આવી રીતે આપણે ગાંચ પટ્ટી ચડાવી લઈએ. તો આવી રીતે આપણે પરફેક્ટલી ગાંચ પટ્ટી બેસી જાય છે. તો હવે આપણે બટન પટ્ટી ચડાવીએ. તે તમે ધ્યાનથી જોજો કે એ નીચેથી મૂકવાની છે. તો આવી રીતે સિમ્પલ રીતે નીચેથી મૂકી દેવાની છે અને નીચેથી વધનું કાપડ કટિંગ કરીને અંદરની સાઈડ વાળી લેવાનું છે. અને હવે આપણે પાછું પલટાવીને ઉપરની સાઈડ વાળવાની છે, કેમ કે આપણે આ પટ્ટી છે તે સહેજ મોટી છે ગાંજ પટ્ટી કરતાં, એટલે આવી રીતે ઉપરથી વાળવાની છે. આની ઉપર આ બટન પટ્ટી છે એટલે ખાસ ધ્યાન રાખવાનું. તો એક સાઈડ ગાંજ પટ્ટી આવશે, એક સાઈડ બટન પટ્ટી. તો આ ટાઈપથી આપણે સ્ટીચ કરી લેવાનું છે. તો આવી રીતે બંને ભાગ આપણે તૈયાર થઈ ગયા છે. અને હવે આવી રીતે સામસામે મૂકી અને હવે આપણે ગળાનો જે માર્ક છે તે બ્લાઉઝ પ્રમાણે કરી લેવાનું છે કે ગળું કેટલું નીચે ઉતરશે. તો આ ટાઈપથી આપણે અડધું ઇંચ માર્ક કરેલું છે. અને હવે આપણે શોલ્ડર આના જે પાછળનો ભાગ છે તેની અંદર ટક્સ લઈ લઈએ. તો આવી રીતે ચાર વડું વાળવાનું છે અને આવી રીતે સિલાઈનો ભાગ છે પાછળનો એ છોડીને વાળવાનું છે, એટલે ટક્સનું પરફેક્ટ માપ આવશે. તો આ ટાઈપથી આપણે માર્ક કરી લેવાનું છે કે લંબાઈ ટક્સ કેટલો છે, એટલે બ્લાઉઝનું માપ હોય તો આપણે માપ કરી લઈએ, નકર આપણી રીતે માપ કરી લેવાનું છે. તો આમાં માપ છે એ પ્રમાણે આપણે સીધી એક સિલાઈ મારવાની છે. સિલાઈ મારવાની એટલા માટે છે કેમ કે અસ્તર છે તે આગળ પાછળ ન થાય, અને આ તો સહેજ કડક કાપડ છે, નકર હળવું કાપડ હોય સાડીનું તો અંદર ઘણા ખોલા પડવાની પણ થોડીક ઓલી પ્રોબ્લેમ રહે છે. તો એટલે આવી રીતે એક સિલાઈ પહેલાં મારી લેવાની, પછી આવી રીતે ડબલ સિલાઈ મારીને પરફેક્ટલી પાકા બંને ટક્સ કરી લેવાના છે. તો બંને ટક્સ એવી રીતે કરી અને હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરવાનું છે. તો બંને ભાગ આવી રીતે સામસામે મૂકી દીધા છે અને ઉપરના શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. તો આ ટાઈપથી આપણે શોલ્ડર જોઈન્ટ કર્યા બાદ હવે આપણે ગળાની પટ્ટી મૂકવાની છે, જે મેન પટ્ટી છે. તો આ ટાઈપથી આપણે એક સાઈડથી તો મેં આ પટ્ટી વાળી લીધેલી છે અને આવી રીતે જ્યાં ગોળાઈ આવે છે ત્યાં આપણે સીપટા મૂકતા જવાના છે. અને સીપટા મૂકી અને જ્યાં સીધું હોય ત્યાં તો આપણે થોડે સુધી સીધે સીધી એમને સિલાઈ ચલાવી લઈશું તો ચાલશે, પણ ગોળાઈ હોય ત્યાં આપણે સીપટા મૂકી દેવાના છે. તો આવી રીતે આપણે ગળા પટ્ટી મૂકી દેવાની છે અને ગળે પટ્ટી આવી રીતે મારે ફરતી મુકાઈ ગઈ છે. તો હવે વધનું જે કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે અને આ વચ્ચે આવા ખાંચા કરી લેવાના છે, એટલે ગોળાઈ આપણી સરખી બેસે, ખેંચાય નહીં. અને ખાંચા પાડવાનું ભૂલાઈ જશે તો ગળાપટ્ટી સરખી થશે નહીં. તો આવી રીતે આપણે હવે એક સિલાઈ મારી દીધી છે અને હવે આ બંને સાઈડ હવે આ જે મેન સિલાઈ છે તે હવે આપણે મારી લેવાની છે. તો મેન સિલાઈ આવી રીતે પાછળથી મારવાની છે, જેના કારણે સિલાઈ સરખી બેસે. તો આવી રીતે સિમ્પલ એક સિલાઈવાળું હું ગળું કરું છું અને સિમ્પલ રીતે પણ થઈ જાય છે. ગળું તૈયાર કર્યા બાદ હવે આપણે સ્લીવ જોઈન્ટ કરવાની છે. તો સ્લીવમાં જે આપણે આગળનો ભાગ છે તે આવી રીતે રાખવાનો છે અને જે આપણે સ્લીવ કટિંગ કરતી વખતે જે એક કળી સેજ એક સાઈડ આપણે કટિંગ કરેલી હોય છે તે આગળના ભાગમાં આવે તે ખાસ ધ્યાન રાખવાનું છે અને પાછળના ભાગમાં તો જેવી રીતે આપણે સ્લીવ કટિંગ કરેલ છે તે તો આવી રીતે વચ્ચેથી મૂકવાની છે, જેના કારણે સ્લીવ છે તે સરખી રીતે મુકાઈ જાય. અને આવી રીતે ખાસ તો એ ધ્યાન રાખવાનું છે કે જે આપણે સેજ આપણે સ્લીવમાંથી કટિંગ કરીએ છીએ જે કળી તે આગળના ભાગમાં આવવી જોઈએ. જો પાછળના ભાગમાં આવી જશે તો ફિટિંગ સરખું નહીં આવશે. એટલે આવી રીતે સ્લીવ ચડાવીને આપણે બે બે સિલાઈ મારી લેવાની છે, એટલે આપણી સ્લીવ છે તે સરખી રીતે જોઈન્ટ થઈ જાય. તો આવી રીતે આપણે સ્લીવ જોઈન્ટ કરી લેવાની છે બંને સાઈડ.
સ્લીવ જોઈન્ટ કર્યા બાદ હવે આપણે જે પાછળનો ભાગ ને આગળનો ભાગ જે છે તેને આવી રીતે ચત્તો મૂકવાનો છે, જેને કારણે અંડરગ્રાઉન્ડ સિલાઈ થઈ જાય, એટલે કે જે આ જે કાપડ છે તે અંદરની સાઈડ વળી જશે અને સિમ્પલ રીતે આપણે આવી રીતે સિલાઈ મારી લેવાની છે. વધનું કાપડ છે તે કટિંગ કરી લેવાનું છે અને હવે આને પલટાવી નાખવાનું છે. પલટાવ્યા બાદ હવે આપણે એક સિલાઈ મારી લેવાની છે, જેના કારણે આપણે ફિટિંગનું જે માપ લઈશું તો તે આરામથી આપણે ફિટિંગ કરી શકીએ. તો આવી રીતે આપણે એક સિલાઈ મારી લેવાની છે પલટાવ્યા બાદ. તો આવી રીતે આપણે બંને ભાગમાં આવી રીતે કરી લેવાનું છે. એક સિલાઈ માર્યા બાદ હવે આપણે ફિટિંગ કરી લેવાનું છે અને પાછળને ભાગ જે ગળું ગોળ કર્યું છે ત્યાં આપણે દોરી મૂકી લેવાની છે. જય માતાજી.